આરોપીની ધરપકડ કરવામાં આવી છે, હથિયાર સાથે ઝડપાયો. ક્યાંથી આવતો હતો, ક્યાંથી લાવતો હતો, કોને આપવાના હતા?
તારીખ 30મી માર્ચના રોજ નરોડા પોલીસ સ્ટેશનની જે હાંસોલ સર્કલ છે ત્યાં હાંસોલ સર્કલથી બસમાંથી ઉતરી અને જે આરોપી છે ગુરફાન અબ્દુલ અહેમદ રઝાક, જેની ઉંમર આશરે 40 વર્ષ છે અને જે કાનપુરનો રહેવાસી છે, એને જ્યારે પકડી અને ઇન્ટ્રોગેશન કર્યું અને એની પાસેથી જે અંગઝડતી કરી ત્યારે એની પાસેથી 2 દેશી કટ્ટા મળી આવેલા હતા. જે સંદર્ભે અને 2 દેશી કટ્ટા અને 10 જીવતા કારતુસ મળ્યા હતા. જે સંદર્ભે નરોડા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ થયો છે. આરોપીનું ઇન્ટ્રોગેશન કરતા આરોપી મૂળ કાનપુરના રહેવાસી છે અને ત્યાંથી એ પોતે 2 દેશી કટ્ટા અમદાવાદમાં દાણી લીમડાના જે ઇમરાન કરીને વ્યક્તિ છે એને આપવા માટે આવ્યો હતો. ઇમરાને બેંકમાં ટ્રાન્ઝેક્શન પણ કરેલા છે. જે આરોપી છે ગુરફાન, એના બેંક સ્ટેટમેન્ટમાં 40,000 રૂપિયા પણ એને ત્યાં ટ્રાન્સફર કરેલા હતા. અને જે ઇમરાન કરીને આરોપી છે, જે દાણી લીમડાનો છે, જેણે આ કટ્ટા મંગાવ્યા હતા, એ અત્યારે ભાગી ચૂક્યો છે અને એના વિરુદ્ધમાં જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 5 ગુનાઓ પણ અગાઉ દાખલ થયેલા છે, જેમાંથી 3 દાણી લીમડાના છે, એક ક્રાઇમ બ્રાન્ચમાં દાખલ થયેલો છે અને એક વરોડા રાવપુરામાં પણ ગુનો દાખલ થયેલો છે, જેની શોધખોળ ચાલુ છે અને આરોપી મળી આવે છે આગળની કાર્યવાહી અમે કરી છે.
ઝડપાયેલ આરોપી ક્યાંથી વેપારીનો આવતો હતો, કેવી રીતે અહીંયા અમદાવાદ સુધી પહોંચ્યો, શું જથ્થો ખરીદી અને શું રીતે?
નાના ચિલોડા સર્કલ છે ત્યાંથી એ બસમાંથી ઉતરી અને દાણી લીમડા જતો હતો વેપન્સ આપવા માટે, વિદેશી કટ્ટા છે આપવા માટે. અને જે ગોરા કબ્રસ્તાન છે કાનપુરમાં જે ઉત્તર પ્રદેશમાં, ત્યાંનો આ ભાઈ રહેવાસી છે અને ત્યાંથી જ એણે આ કટ્ટા છે એ ખરીદ્યા હતા અને અહીંયા ઇમરાનને આપવા માટે આવ્યો હતો. અગાઉ ક્યારે એ આવ્યો નથી એવું એનું અત્યારે પ્રાથમિક નિવેદન છે, જેમાં એક વર્ષ પહેલા એ પોતાના કુટુંબી ભાઈને મળવા માટે આવ્યો હતો એવું અત્યારે એનું કહેવું છે, પરંતુ આગળની ઇન્વેસ્ટિગેશન ચાલુ છે કે અગાઉ કેટલી વખત એ અહીંયા આવ્યો છે, વેપન્સ લઈને આવ્યો હતો, વેપન્સ કોને કોને આપ્યા છે એ અમારી આગળની તપાસ ચાલુ છે.
ઇમરાન સાથે સંપર્ક કેવી રીતે અને ઇમરાન વિરુદ્ધ ગુના દાખલ થયા છે, તો શેના શેના ગુના છે અગાઉના છે?
ઇમરાન વિરુદ્ધમાં જે ગુના દાખલ થયા છે એ મારામારીના 313, 314 પણ દાખલ થયેલો છે. જે બીડીએસ છે દાણી લીમડાનો 307 પણ દાખલ થયેલી છે. આર્મ્સ એક્ટના પણ ગુના દાખલ થયેલા છે. અને આ જે આરોપી છે એ પહેલા અહીંયા ભરતકામ કરતો હતો દાણી લીમડામાં, જે ભરતકામની દુકાન હતી ત્યાં પોતે મજૂરી કરતો હતો અને એ વખતે ઇમરાનના કોન્ટેક્ટમાં આવ્યો તો એવું અત્યારે એને કહ્યું છે પ્રથમ દ્રષ્ટિએ.
આરોપી જે ઇમરાન ફરાર થયો છે તેને પકડી અને કયા પ્રકારની કાર્યવાહી, ઇમરાનનો બેકગ્રાઉન્ડ શું કહે છે અને કોઈ આ વેપનને લઈને પોતાને કોઈ દુશ્મન આવે અથવા તો અન્ય કોઈને સપ્લાય કરવાનો હતો?
એ તપાસ હજી અમે કરી રહ્યા છીએ અને ઇમરાનને પકડવા માટે ઓલરેડી અમારી ટીમ રવાના થઈ ગઈ છે.